Jitendra Harilal.
ભાઈ, વાત કરીએ, શું બનાવ બન્યો તમારી જોડે?
એકચ્યુઅલી બનાવ એવી રીતે બન્યો કે રાત્રે અમે અમારું કારખાનું બંધ કરી ને અમે બે ભાઈ ઘરે આવ્યા. મેં મારા ઘર પાસે મારા ભાઈને ઉતાર્યો. એના બાદ હું એક્ટિવા લઈને જેવો આગળ જતો હતો ત્યાં આગળ ત્રણ છોકરાઓ આવીને ઊભા રહી ગયા. તો મેં એમને કીધું, ભાઈ, તમે રોડમાં જરાક સાઈડમાં ઊભા રહી જાઓ તો હું એક્ટિવા લઈને આગળથી નીકળી જાઉં. તો એમણે મને ના પાડી કે અમેથી આગળથી નહીં હટી, તમે સાઈડમાંથી ફરીને નીકળી જાઓ. હું તો આ રોડની વચ્ચે વચ્ચે કીધું તમે ઊભું ન રહેવાય કીધું, અને અહીંયા કને તો મારું ઘર છે કીધું, મારા ઘર પાસેથી હું ઊભો રહી શકું, ભાઈ તમે અહીંયા કને શું કરો છો કીધું. તો કે અમે અહીંયાથી નહીં હટી, તમારે જેમ કરવું એમ કરો. પછી એમણે એક જણાને ફોન કર્યો તો ચોથો માણસ આવ્યો ને એમણે પછી માથાકૂટ ચાલુ કરી હતી કે તમારાથી જે થાય કરી લો. તો ચોથો માણસ છરી લઈને આવ્યો હતો ને એની પાસેથી એણે છરી લીધી અને જેવો એણે છરીનો ઘા મારા ઉપર માર્યો તો મેં એમનો હાથ પકડી લીધો. તો એની ઝપાઝપીની અંદર મને હાથમાં બે જગ્યાએ, ખંભામાં, આ ત્રણ જગ્યાએ છરીનો ઘા લાગેલા છે. નામમાં તો એવી રીતે ઓળખતો નથી, પણ લોકો અમુક જે પૂછા કરી તેના પ્રમાણે એવું કહે છે કે એ લોકો કોલિયારીમાં રહેતા કોલીના છોકરાઓ છે. એ કે હું ભવાનીપુરની બાજુમાં જ એરિયો છે કોલિયારી કરીને, કે ત્યાં કને રહે એવું જાણવા મને મળ્યું. બાકી તો એકચ્યુઅલી વધારે તો હું એના વિશે માહિતી જાણતો નથી, હું એમને ઓળખતો પણ નથી. આ બાબતે અમે રાત્રે જ પોલીસને જાણ કરી છે અને અમારા અહીંયા કને ઘરની પાસે સીસીટીવી કેમેરા પણ લાગેલા છે, એની અંદર પણ આખો જે પણ બનાવ બન્યો તે સીસીટીવીમાં પણ છે, જે અમને પોલીસવાળાને પણ બતાવેલું છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.